मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। જેતલસર લોબી વાપસ લો, જેતલસર લોબી વાપસ, જેતલસર લોબી વાપસ લો, જેતલસર લોબી વાપસ લો, જેતલસર ને ન્યાય આપો. मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। જેતલસર લોબી વાપસ લો.
Bhavnagar Railway Division હેઠળ આવતું અને ગુજરાતનું એકમાત્ર ફોરવેની સુવિધા ધરાવતું જેતલસર જંકશન હાલ વિવાદમાં આવ્યું છે. લોકો પાયલટ અને ગાર્ડ સહિત અંદાજે 70 જેટલા કર્મચારીઓની રાતોરાત બદલી કરવામાં આવતા રેલવે પ્રશાસન સામે ભારે અસંતોષ ફાટી નીકળ્યો છે. આ બદલીના વિરોધમાં આજે જેતલસર જંકશનના સરપંચ, વેપારીઓ અને ગ્રામજનોની મોટી સંખ્યામાં એકઠા થઈ રેલવે સ્ટેશન પાસે ધરણા પર બેઠા હતા. ગ્રામજનોએ રેલવે પ્રશાસન પર જેતલસર જંકશનના વિકાસને બદલે તેને વિનાશ તરફ ધકેલવાનો આક્ષેપ કરી માંગો ન સ્વીકારાય તો Rail Roko Andolan અને ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી હતી. જેતપુર નજીક આવેલા જેતલસર ગામે આવેલું રેલવે સ્ટેશન આગળ જતા વેસ્ટર્ન રેલવેનું મહત્વપૂર્ણ જંકશન બન્યું હતું. સમગ્ર ભારતમાં માત્ર 8 four way junction છે, જેમાં ચારેય દિશામાં રેલવે લાઈનો જાય છે. આ 8 જંકશનમાં જેતલસર જંકશન એક જ છે અને ગુજરાતનું એકમાત્ર four way junction છે. મીટર ગેજના સમયમાં જેતલસર જંકશનના 2000થી વધુ સ્ટાફ, 18 રેલવે લાઈનો અને 970 જેટલા રેલવે ક્વાર્ટર હતા. આજે એટલી વિશાળ જગ્યા ઉપલબ્ધ છે કે ભાવનગર સ્થિત ડીઆરએમ કચેરી પણ અહીં ખસેડી શકાય, પરંતુ હાલમાં લોકો પાયલટ અને ગાર્ડ સહિત 70 જેટલા કર્મચારીઓની રાજકોટ ખાતે બદલી કરવામાં આવતા કર્મચારીઓ સાથે ગ્રામજનો પણ મૂંઝવણમાં મુકાયા છે. આ બદલીઓથી લગભગ 70 પરિવારો ગામ છોડશે, જેના કારણે વેપાર ધંધા અને રોજગારી પર ગંભીર અસર પડશે. હાલ 5000થી વધુ વસ્તી ધરાવતા જેતલસર જંકશનમાં જો 800થી 900 લોકો હિજરત કરશે તો ગામ ઉજ્જડ બનવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી છે. ઉપરાંત જેતલસર ખાતે રેલવે કર્મચારીઓને 9% ભાડું ચૂકવવામાં આવે છે, જ્યારે રાજકોટ બદલી બાદ 16% ભાડું ચૂકવવું પડે છે અને ત્યાં ક્વાર્ટરની સુવિધા પણ નથી. પરિણામે રેલવે વિભાગને દર મહિને અંદાજે 7,26,000 રૂપિયાનું વધારાનું ભારણ પડે છે. બીજી તરફ જેતલસર જંકશનમાં 7.26 કરોડ રૂપિયાના ખર્ચે રેલવે ક્વાર્ટરનું રિનોવેશન ચાલી રહ્યું છે, જે કર્મચારીઓ ન રહે તો બેકાર સાબિત થશે. ગ્રામજનોએ આ બધાને રેલવે પ્રશાસનની ખોટી નીતિ ગણાવી છે. આજના ધરણામાં ગ્રામજનોએ હમારી માંગે પૂરી કરો અને લોકો લોભી પરત આપો જેવા સૂત્રોચ્ચાર સાથે બેનરો લઈ વિરોધ કર્યો હતો. રેલવે વિભાગ દ્વારા અન્ય સ્થળે ખસેડાયેલા લોભીઓ અને વિભાગો પરત લાવવાની માંગ કરી હતી. માંગો ન માનવામાં આવે તો ચૂંટણી બહિષ્કાર અને રેલ રોકો આંદોલનની ચીમકી પણ આપવામાં આવી હતી.
મારું નામ સરવૈયા આરતીબેન છે. હું જેતલસર જંકશન સરપંચ છું.
અત્યારે જે અહીંથી બધી લોબીને ખસેડી દેવામાં આવી છે, એ બધી લોબી અમારે જંકશનમાં પાછી જોઈએ. બધા ડિપાર્ટમેન્ટ પાછા જોઈએ અમારે. એક પણ ડિપાર્ટમેન્ટ એમ નહીં કે આ નહીં ચાલે, બધા ડિપાર્ટમેન્ટ જોઈએ. રેલવે પ્રશાસનને અમારી એટલી જ માંગ છે. જો અમારી માંગ નહીં સંતોષાય તો અમે અત્યારે ઉપવાસ આંદોલન કરીએ છીએ અને એથી જો નહીં અમારી માંગ પૂરી કરવામાં આવે તો અમે આગળ Rail Roko Andolan કરશું. અને જે કંઈ પણ અધિકારીઓ હોય, જે રેલવે પ્રશાસનના હોય અને આપણે જે એમએલએ હોય, સંસદ હોય, બધાને કહેવાનું મારું છે, જો અમારી માંગ ઉપર સુધી તમે નહીં પહોંચાડો, અમારી વાત ઉપર સુધી નહીં કરો, તો અમે ચૂંટણીનો સતત બહિષ્કાર કરશું.
ગ્રામજનોએ અગાઉ રેલવે વિભાગ અને મામલતદારને રજૂઆત કરી હતી, પરંતુ કોઈ ઉકેલ ન આવતા જેતલસર જંકશન બચાવો સમિતિની રચના કરી આજે ધરણું યોજવામાં આવ્યું હતું. ગ્રામજનોએ જણાવ્યું કે અગાઉ જેતલસર જંકશનમાં 20 જેટલા અલગ અલગ રેલવે ડિપાર્ટમેન્ટ કાર્યરત હતા, જે ધીમે ધીમે બંધ કરી દેવાયા છે. આ તમામ વિભાગો ફરી શરૂ કરવાની માંગ કરવામાં આવી છે. ગામ આખું રેલવે પર આધારિત હોવાથી જો જંકશનનું મહત્વ ઘટશે તો ગામમાંથી હિજરત કરવાની ફરજ પડશે તેવી ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી.
મારું નામ હનીફભાઈ ઉમરભાઈ બ્લોચ, માજી સરપંચ, જેતલસર જંકશન. અમારી માંગ એવી છે કે અત્યારે અમારા ગામમાં મોટામાં મોટું રેલવે સ્ટેશન છે. અહીંયા 5 રેલવે સ્ટેશન છે, 7 લાઇન છે, મોટામાં મોટો રેલવે સ્ટાફના ક્વાર્ટર છે, મોટા મોટી વિશાળ રેલવેની જગ્યા છે. તેમ છતાંય અહીંથી આ લોકો રેલવે સ્ટાફની અવારનવાર એક એક પછી એક એક ડિપાર્ટમેન્ટની બદલી કરી એને ઓછો કરે છે અને જેનાથી અમારા ગામનો રોજગાર અને એ બધું એની ઉપરથી ભાંગી પડશે. અમારું જે કાંઈ રોજગાર ને જે કાંઈ બધું છે એ રેલવે અને રેલવે સ્ટાફ ઉપર છે. જો અમારે આજુબાજુના જેટલા 2 કિલોમીટરને 5 કિલોમીટરમાં માર્કેટિંગ યાર્ડ 2 કિલોમીટર છે, 5 કિલોમીટરમાં જેતપુર છે, ધોરાજી છે 10 કિલોમીટરમાં. અને રેલવેના પ્રશાસનને પહેલાં એ અધિકારીઓને એવો એક પ્રોબ્લેમ હતો કે અહીંયા શિક્ષણ માટેની કોઈ ન હોય એટલે એ લોકો અહીંથી સ્ટાફ બદલી થઈને વ્યા જતા. એવો હવે પ્રોબ્લેમ નથી. અમારે અહીં જેતલસર જંકશનની આજુબાજુમાં કેન્દ્રીય સ્કૂલ છે, બધું સારામાં સારું શિક્ષણ છે. હવે એવો કોઈ પ્રશ્ન નથી. પણ કોણ જાણે અધિકારીઓને એને અમારી ઉપર શું છે કે એની તાનાશાહી હલાવે છે અને અહીંથી સ્ટાફને કાઢે છે, જેથી કરીને આ સ્ટાફ વયો જવાથી અમારો રોજગારને બધું ભાંગી જશે. જો લોકો બી આના ખાલી જવાથી 150 માણસની બદલી થશે, 150 માણસને એટલે 150 પરિવાર જાય એટલે 750 માણસ સીધા અહીંથી વયા જાય. અને એના માટે અમારો રોજગારને બધું છીનવાઈ જાય. માત્ર ને માત્ર અમારો રોજગાર રેલવે ઉપર છે. અને અમારું બ્રેકડાઉન અત્યારે આજે પોરબંદર છે, એ ખરેખર જેતલસર જંકશનમાં હોવું જોઈએ, કારણ કે બ્રેકડાઉન છે એ કોઈ પણ જગ્યાએ રેલવેનો અકસ્માત કે જે કાંઈ થાય એટલે એ તરત જ અમદાવાદ અહીંયા જેતલસર આવવું પડે. ત્યાંથી જ ભાવનગર છે, પોરબંદર છે કે વેરાવળ કે રાજકોટ જ્યાં જવું હોય ત્યાં અહીંથી જ જઈ શકે. તો એ ખરેખર જેતલસર જંકશનમાં જ હોવું જોઈએ, કારણ કે અકસ્માત થવાના અડધી કે કલાકમાં જો એ બ્રેકડાઉનનો ખરેખર ઉપયોગ થાય તો મોટી જાનહાનિ છે કે કોઈ પેસેન્જરને કે એને કોઈ તકલીફ હોય કે આ તે તો મોટા મોટી જાનહાનિ ટળી શકે.